હાલો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે હું મળાવીશ મારા મમ્મીને તમારા બધા સાથે. ઘણા વખતથી મમ્મી સાથે મારે બ્લોગ બનાવો હતો, પણ મમ્મી બિઝી હોય કાં થાકેલા હતા, પછી ઘરે ગેસ્ટ આવ્યા હતા, તો ટાઈમ ન રહેતો. એટલે હવે મમ્મી, હાલો તમારો પરિચય આપો.
મારું નામ જ્યોત્સનાબેન.
મહેતા છે.
હું પ્રાઇમરી ટીચર હતી. આ 24 વર્ષ થઈ ગયા, હું રિટાયર થઈ ગઈ છું.
અને પેન્શન આવે છે મમ્મીનું મસ્ત.
હા, ને હા, પણ મારી ગવર્મેન્ટ જોબ હતી.
સારું એવું પેન્શન આવે છે. ગવર્મેન્ટ જોબ હતી,
ગવર્મેન્ટ.
હા,
ઓકે. તમે કયું સબ્જેક્ટ અને કયું સ્ટાન્ડર્ડમાં?
ત્યારે તો એ વખતમાં તો પ્રાઇમરી ટીચરમાં એક જ ટીચર ભણાવતા, બધા વિષય ટીચર જ ભણાવવાના હોય.
બધા વિષય ભણાવવાના?
હા, બધા.
અને કયું ધોરણ, એવું કયા હતું ધોરણ ભણાવવાનું?
1થી 7 ધોરણમાં અમને દર વર્ષે અલગ અલગ ધોરણ આપતા,
હા,
તો તમને 1થી 7નું બધાયનું તમને આવડે એમ?
પસંદગી પ્રમાણે. હા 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 હા
ગણિત આવડે. ગણિત તો મમ્મીનું બહુ પાવરફુલ તિલક.
એવું છે?
હા.
હા, અને હું મારા મમ્મીની સ્કૂલમાં ભણી છું.
અને વધારે પડતું મેં
હા,
હા,
વહીવટી કામ જ કર્યું છે, ઇન્ચાર્જ આચાર્યનું જ કામ કર્યું છે. 30 વર્ષની મારી જોબ હતી.
ઓકે. એટલે તમારું 72માં ચાલુ થયું હતું તમારું?
70માં.
70માં.
હા.
ઓ, તો
તો
અને હા, અને હા, જામનગર,
30થી વધારે વર્ષ કામ જામનગરમાં. સ્કૂલનું નામ?
જામનગર કોર્પોરેશન.
ઓકે.
અને 51 નંબરની સ્કૂલ મમ્મી, મને હજી યાદ છે.
હા, 51 નંબરની સ્કૂલ.
તો પેલા એવું નામ નતું 51 નંબર ને 10?
હા, નંબર હતા, નંબર હતા.
હા, ના ના, અમારી બધી 58 સ્કૂલ છે, એમાં 51 નંબરમાં મેં જોબ કરી છે.
અરે, જામનગર જિલ્લામાં?
ના, જિલ્લામાં નહીં, કોર્પોરેશનમાં. એટલે અમારે બદલી ન થાય.
કોર્પોરેશનમાં. એક જ સ્કૂલમાં?
સ્કૂલમાં બદલી થાય, એટલે અંદર જામનગરની સ્કૂલમાં.
જામનગર ને જામનગરમાં થાય.
ઓકે. તો તમારે ક્યાં હતી સ્કૂલ? નજીક કઈ હતું એવું ફેમસ જગ્યા?
નજીક જ. 19 વર્ષ તો મેં, 20 વર્ષ મેં મારા ઘરની સામે સ્કૂલ હતી ત્યાં જ જોબ કરી છે. મારા સસરાની ઓળખાણથી મને ત્યાં ઘરના આંગણે જ મને સર્વિસ મળી ગઈ હતી.
હા મમ્મી, ઘરના આંગણેથી જોબમાં
હા
વાહ, જો જો,
બદલી કરાવી લે, જ્યાં ઘર લે ત્યાં.
હા.
ગુજરાતી હોય તો
મારે
હા હા
ઓળખાણો તો હોય, ઓળખાણ હોય એટલે કામ થઈ જાય.
મારે ત્રણેય છોકરીઓ સાચવવાની.
મમ્મી, સરલાબેન ત્રિવેદી તમારા ઓલા ફ્રેન્ડ હતા, એ કરાવી દેતા તમને, મને યાદ છે.
હા, ફ્રેન્ડ હતા. હા, ના, એ પીટીસીમાં.
હા,
હા, પીટીસીમાં સરલાબેન ત્રિવેદી, જે ભવિષ્યમાં એ મેયર બન્યા હતા જામનગરના, એ મારા ખાસ ફ્રેન્ડ હતા.
પીટીસીમાં.
અમે બંને સાથે જ
ઓકે.
હા હા,
નાસ્તો કરતા દર સ્કૂલ કોલેજમાં પણ.
વાહ. નાસ્તો શું કરતા એ ટાઈમે? આમ સ્કૂલની બહાર સમોસા ને એવું વેચતા કોઈ?
નાસ્તામાં તો ના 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 ના, એવું કંઈ નહીં, ઘરેથી લઈ જવાનું હોય.
ઘરે.
ત્યાં તો એ સમયમાં તો આવું બધું કંઈ મળતું નહીં ક્યાંય, બહાર જવાની તો મનાઈ હોય છે.
ઘરેથી વડાપાવ ને દાબેલી ને, તો ઘરેથી જમવાનું લઈ આવવાનું.
ઘરેથી જ જમવાનું, રોટલી શાક ને એવું લઈ જતા.
તો કેટલા કલાકની તમારું શિફ્ટ હતી? 7 કલાક, 4, 8 કલાક?
8 કલાક. હા, 12:30 જવાનું ને 5:30, 5:30 છૂટવાનું.
તો સવારે કેટલા વાગે જતા? સાડા
5:30 છૂટવાની.
ઓકે.
હા
તો તમે ત્યાં ભણ્યા?
હા, મારી મમ્મીની સ્કૂલમાં
હા. અને
પણ તમારે કેટલી ડોટર છે?
મારી ત્રણ દીકરીઓ છે, ત્રણેય દીકરીઓને મારો દીકરો છે.
દીકરો પણ છે, ઓકે.
હા, એટલે ચારે સ્કૂલ મારા હાથ નીચે જ ભણ્યા છે, મારી જ સ્કૂલમાં ભણાવ્યા છે.
તમારા તમે જ ભણાવ્યા?
બધાય મમ્મી, જ્યાં મમ્મી ત્યાં અમે.
1થી 7 ધોરણનું શિક્ષણ મેં મારી સ્કૂલમાં જ અપાવ્યું છે.
તો ફ્રીમાં?
હા હા, ફ્રીમાં, ગવર્મેન્ટ
હા, ગવર્મેન્ટ.
તો પૈસા બચાવ્યા હે તમે?
સ્કૂલમાં જ.
વાહ, ચાલો, વાહ.
<laughs>
ચાલો બા, તો હવે છે ને હું કંઈક કંઈક પ્રશ્ન પૂછીશ આ મમ્મીના. આ મમ્મી બીજા નંબરની, પહેલા નંબરની?
જાગૃતિ મારી બીજા નંબરની, પેલી વંદના છે અને બીજા નંબરની જાગૃતિ.
ઓકે Okay, good good.
હા.
ચલો, તો મને તમે એ કહો કે મમ્મીની કઈ એવી ટેવ હતી જે બાળપણમાં તમને ગમતી નહોતી કે હજી નથી ગમતી?
ના ના, બાળપણમાં એની ટેવ તો બધી સારી હતી.
દલીલ કરવી.
કંઈ મને એને મને ક્યારેય તકલીફ નથી આપી.
બાળપણમાં સારી હતી,
બાળપણથી જ, અરે નાનપણથી જ એક્ટિવ ખૂબ જ, કે કાંઈક કાંઈક કરવા જોઈએ ને એને ભણવામાં દરેકમાં એની પ્રગતિ સારી.
એક્ટિવ છે ભણવામાં.
હા.
ઓકે,
તો મમ્મીનો વહેણું મળે એટલે અમે ભણવામાં ધ્યાન જ રાખતા, ભાઈ લેસન કરી લેવાનું.
હા.
હા. તો ચારેય છોકરામાંથી સૌથી તોફાની કોણ હતું?
હું હા હું ના, તોફાની પણ આમ સાચી એમ કે તોફાની હતી પણ સાચી એમ.
તોફાની હતા
હું સાયકલ એમને એમ જાતે શીખી લીધી હતી.
ઘરે પણ અમે મારે એક ટ્યુશન ક્લાસ નાનો એવો ચાલતો હતો, એમાં પણ એને મને ઘણી મદદ કરી છે. ને રસોઈમાં તો 15 વર્ષની હતી ત્યારથી મને મારી દીકરીઓ રસોઈ કરતી થઈ ગઈ છે, કારણ કે હું સ્કૂલે જાઉં, પાછળ બધું કામ એને
એવું છે.
હા,
સંભાળવાનું અને ટાઈમ ટાઈમ ટુ ટાઈમ એને કામ કરવું જ જોઈએ. ક્યારેક હું અને રિસેસ મારી સ્કૂલ સામે જ હતી એટલે રિસેસમાં પણ ઘરે આવું, પણ ક્યારે એમ કે મારી છોકરી આમ સજાગ રહી કે મમ્મી હમણાં આવી જશે, વઢશે, એટલે જલ્દી જલ્દી
બધું તૈયાર રાખવું પડે.
તમે ખીજાતા?
કપડાની ઘડી વાળવા માંડે.
બહુ ખીચાતા શિક્ષક એટલે
તમે ખીજાતા?
હા હા, જલ્દી જલ્દી ઝડપથી એકદમ જલ્દી કપડાની ઘડી વાળીને મૂકી દે, વાસણ બાસણ આડાવડા પેલા કરી લે કે મમ્મી હમણાં આવશે તો વઢશે પાછા.
તો હજી અમે બે છીએ, હજી મારે અપડાઉનમાં મોડું થાય બીક લાગે.
એ કે ખાલો, એ કે વંદના એ બંધુ આપણે બધું જલ્દી કામ પતાવીએ.
નાના નાના ગુસ્સા કરતા? નાના
હા
હા.
નાના ગુસ્સા, નાની ગુસ્સા, એટલે તમે બધી બેન ભાઈ બધા ફટાકથી ગુસ્સા આવી જાય ને ફટાકથી પ્રેમ આવી જાય.
હા, પ્રેમ આવી જાય.
તો પછી ક્યારે ક્યારે કપડાં લેતા ત્યારે? એટલો બધો તો પરિસ્થિતિ સારી હતી એ ટાઈમે?
ના, મારી સાધારણ પરિસ્થિતિ હતી.
સાધારણ પરિસ્થિતિ હતી.
હા.
તો
પણ તોય અમે બધાય શોખ કર્યા છો અમારે.
હા, પણ શોખ બધા કરાવ્યા છે મારી દીકરીઓને, લાડ બધા
હા, બધાય. હા હા, લાડ
કોઈ દી
એક
બધા.
વિચાર્યું હતું કે બધા છોકરા આમ બહાર વહી જશે,
હા. ના, કલ્પના નથી કે આટલા મારી દીકરી.
કે તમારો દીકરો બહાર વહી
હા.
હા,
જશે ને
હા.
ભૈલાને ન્યુઝીલેન્ડ મમ્મીએ મોકલો.
હા.
પછી બીજી છોકરી છે એ બહાર સેટ થઈ જશે, ઓસ્ટ્રેલિયા વહી જશે ને
હા
હા.
કોણ કોઈ દી વિચાર્યું હશે સપનામાં?
ના ભાઈ, કોઈ દી નહોતું વિચાર્યું. પણ એ નાનપણથી જ પણ એના ઊંચા સપના હતા કે મારે કંઈક કરવું છે.
મને તો મારી મમ્મી કહેતા. હમ
એક વર્ષ તો એણે LLB કરતાં કરતાં કોર્ટમાં પણ કામ કર્યું છે, સ્ટેનોગ્રાફરમાં પાસ થઈ છે.
હા,
સ્ટેનોમાં.
એટલે હા.
75ની સ્પીડ મારી પાસ છે.
હા,
ઓકે.
કોર્ટમાં જોબય મળી હતી પણ પપ્પાએ ન કરવા દીધી, પેલા છોકરા સાચવો.
ઘણી પ્રવૃત્તિ કરી છે જાગુએ. ભણવામાં જ એને હોશિયાર, બાકી કામ હાથમાં સોય પકડવી તો એમાં એને ન ગમે, પણ ભણવામાં હોશિયાર.
હા, ઈ મેં કીધું ટાંકા ટેપ આપણું કામ નહીં. મમ્મી ખીજાય કે બધું આવડવું જોઈએ, તું શીખ.
હા.
બટન ટાંકતા પછી મને શીખાડ્યું હતું.
કંઈક જૂનું જામનગર વિશે કહો ને, જૂનું જામનગર કેવું હતું? હું તો જામનગર જોયું તો બધા બિલ્ડિંગ ને ફ્લેટ ને મોટા મોટા બંગલોઝ ને એવું બધું જોયું.
મમ્મી, જામનગર આપણે Jam Saheb બાપુનું કયો તમારે દાદાના ફ્રેન્ડ આમ માન આપતા, દાદા ક્રિકેટર રણજી ટ્રોફીના,
તો કંઈક મને તો મમ્મી. હમ.
હા.
હા, એ તો કયો, કારણ કે મમ્મી તો મને અહીંથી કંઈ કપડાં પાસ નથી કરી શકતા.
એ તો કયો. હા, હું તો કહેતી હોઉં.
અહીંથી સીડી છે મારી, તો મમ્મીને કહું ને મમ્મી અહીંથી કંઈ ઘા કરો ને, તો અહીંયા માન માન પહોંચે. તો મને એમ થાય, મને તો નથી લાગતું તમારા નાના કંઈ ક્રિકેટર હશે.
હા, મારે
નાના ક્રિકેટર હતા?
હા.
કરસન ઘાવરી મારા પપ્પાના ફ્રેન્ડ હતા.
હા.
હમ.
હા, બોલર હતા, ખબર છે?
બોલર હતા એ.
હા, જૂના જોતા હશે, ક્રિકેટ જાણતા હશે ને ખબર છે.
હા, મારી ત્રણેય દીકરીઓ હતી ત્યારે મારા સસરા હતા અહીંયા. ત્રણેય દીકરીઓને Jam Saheb ના શત્રુશલ્ય, જામનગરના રાજવી શત્રુશલ્ય સિંહ સાથે રહી અને એની સાથે ક્રિકેટ રમેલા. એને દરરોજ શત્રુશલ્યને ક્રિકેટ રમવા જોઈએ એમ કે ચમનભાઈ મને જોઈએ જ એમ કે.
હા, મારા દાદા
નાના.
પીચ દાદા બનાવે, મારા દાદા પીચ,
હા, અને મારા સસરા છે એ પીચ બનાવનાર નિષ્ણાત હતા. હા
ઓ.
પછી બોલ બનાવતા ટેનિસ,
હા, ઓલું બેડમિન્ટન કહેવાય.
એની નેટ દાદા બાંધી દેતા.
હા, એ ઘરમાં બેઠા બેઠા કરતા.
દાદા.
હા હા, કરતા આવતા હોય એરફોર્સથી આ બધા આવે ને વાલસુરાથી સાહેબ બધા લેવા, એટલે મને કહી જાય કે આટલા રૂપિયા લેવાના છે ને આ તમારે આપી દેજો, આવે તો હું નવો તો.
ઓ, તો તમે જોયું છે કરતા લાઈવ?
હા,
નાના કહીને જતા એમ.
હા હા, પણ મારી દીકરીઓ માટે દરરોજ કંઈક ને કંઈક ભાગ લઈને નાસ્તો લઈને આવે, પણ સંતાડી દે એમ કે હું વઢું કે તમે આ ખોટા લાડ ન કરાવો, મારી દીકરી બગડી જશે.
અને મમ્મી, હા
પછી આવીને એના ગાદલા નીચે સંતાડી દે ને પછી ધીરેકથી આપે.
હા,
મમ્મી, સારી કેરી તમને દેતા, અમને ચૂસવાની કેરી દેતા, ખબર છે?
હા
મમ્મી એમ કેતા.
નાના એવું કરતા?
હા, મારા દાદા એવું કરતા,
હા,
દાદા એવું કરતા?
હાપુસ કેરી કે
દાદા.
દાદા.
જોસના તમે ખાજો, અને પેલા ગોટલી વાળી કેરી કે આ બબલાવને દેજો,
હા હા,
હા, તમે હા,
દાદા એમ કેતા.
મારા સસરાને હું બાપુજી જ કહેતી.
વહુને સારું સારું આપે.
હા, મારું શરીર ત્યારે નબળું હતું એકદમ, એટલે મારા સસરા એમ કે નહીં, સારું સારું ફ્રૂટ આવે ને એટલે એ તમારે ખાવાનું, છોકરા તો મોટા થવાના છે કે એને લોહી ચડવાનું છે, પણ તમે સારા બનો ને તો આ
હા, દાદા એવું કરતા.
હા, જો એ ખાધું તો આજે જો આજે કેટલા વર્ષ થયા?
તમારા છોકરાઓ સારા.
હા, 82 વર્ષે મમ્મી
આજે 82 વર્ષ.
82. ચાલો, વાહ, ગુડ ગુડ. હા, તાલી પાડો, ચાલો બે. એ
હા,
તાલી ન પડી જતા નહીં.
પછી
કઈ ને.
વિચારમાં ગયું થોડું.
અવારનવાર ત્રણેય બે દીકરીઓને હાથમાં ને એક નાની છે દર્શના, એને તેડીને જાય બધાને કે હાલો આજ બાપુને બંગલે તમને મોરને જા.
બહુ મોટો બંગલો તો બાપુ એટલે રાજાનો બંગલો.
હા હા હા, આ રહ્યો આજની તારીખમાં છે, હજી છે ચિડિયાખાનું એમ કે ના આજે કે ત્રણેય એમને કે દાદા એમ કે આજે જ્યોત્સના તૈયાર કરી દે તો ત્રણેય બેબલાઓને મારે બાપુના બંગલે લઈ જવા, ચિડિયાખાનામાં બધા પક્ષી
હા, રાજાનો બંગલો, ચિડિયાખાનું, અમે ચિડિયાખાનું કહેતા.
હે.
બતાવવા છે, બધા જાનવર બતાવવા છે.
હા,
હમ.
એની ઘોડા ગાડીમાં અમને ચક્કર મરાવતા
હા, અને બાપુના બંગલેથી દરરોજ તાજી છાશ આવતી, એમાં માખણ આવતું, મને ખવડાવતા, એટલે બહુ મારું ધ્યાન રાખ્યું છું.
વાહ વાહ,
શું પાછા એમ કે તમારે જ ખાવાનું છે, કે આ તમે ખાઓ ને તો તમારી તંદુરસ્તી સારી રહેશે, કે મારું બહુ ધ્યાન રાખતા.
કે આ ચાર છોકરાઓને હાચવવાના છે.
હા, અને મારે હું સ્કૂલે જાઉં ત્યારે મારા
મસ્ત.
હાલો હવે
સસરા જ છોકરા ત્રણેય દીકરીઓને સાચવતા, બહુ ધ્યાન રાખ્યું છે.
હા, જો હું એક તમને પ્રશ્ન પૂછું બા, કે તમે આજે 82 થયા, તમે છોકરાઓને મોટા કર્યા અને ઘર બનાવ્યું ને બધાને સેટ કર્યા ને તો આમ કંઈક આમ નાના જે બધા હોય છે 20, 30, 40 યર્સના બધા લોકો હોય, તો તમે એને શું કહેવા માગો છો કે શું એને કરવું જોઈએ લાઈફમાં આગળ વધવા માટે?
લાઈફમાં શું કરવું જોઈએ આગળ વધવા.
હા, કંઈક આમ લેસન આપી શકો કોઈને?
સંતાનોને મેં સાચું બોલવાનું શિક્ષણ આપ્યું છે, કોઈ દિવસ ખોટું નહીં કરવાનું.
હા, ખોટું નહીં.
જીવનમાં તમે ખોટું કરશો તો તમે આગળ નહીં વધી શકો, પણ આગળ પ્રગતિ ખૂબ થશે જો તમે સચ્ચાઈથી જીવન જીવશો તો.
એ સાચી વાત તમે કીધું.
અને તમે
હું આ લોકોને એ જ કહેતી
મમ્મીમાં ઘણી વાર મને લાગે, મેં કીધું મમ્મી ખોટું બોલતી ને.
ઘણી વાર મારી છોકરીઓ મને પ્રશ્ન પૂછતી, પણ મેં કીધું એ જવાબ તમને અત્યારે નહીં સમજાય, પણ તમારા ઘરે જ્યારે સંતાન આવશે ને ત્યારે તમે સમજશો.
અને મમ્મી એમ કે એક જૂઠ હજાર જૂઠ બોલાવે.
નાનપણથી જ, હા, એટલે ખોટું ખોટું બોલી મને જરાય પસંદ નહોતું.
હા,
હા, મમ્મી ન ગમે.
કારણ કે મમ્મી ક્યારેક ક્યારેક એવું એક થતું હોય ને તો મમ્મી એમ, મમ્મીને કહું મમ્મી કંઈક બીજું કહી દો ને, મમ્મી કે ના ના એવું એવું ન કહેવાય, એમ જે હોય એવું સાચું કહી દઉં, ભલે ન ગમે કે ગમે એમ, પણ પછી મને અંદર એમ થાય કે હું ખોટું બોલી એમ.
મમ્મી તો ના. હા,
તો જો તમે સાચું કીધું.
મમ્મી અમને એવું જ કહેતા.
ના, સાચી વાત છે. ચાલો બા, thank you આજે વિડીયોમાં આવવા માટે, અમને બહુ મજા આવી.
તારા તો કરવું જોઈએ.
હા, મમ્મી યારે બહુ મજા આવી. અમારે કેટલા દિવસથી શોખ હતો દિલક, અમારે ફોટો પાડી. બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીએ નવા બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ, બાય, સી યુ.
ચલો, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
જય શ્રી કૃષ્ણ. મમ્મીનું જય શ્રી કૃષ્ણ, સોમિયાનું જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.